Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવશું નાસ્તા માટે મસાલા ફરશીપૂરી. તો એના માટે મેં અહીંયા બે કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. અહીંયા બે ચમચી ઘી અને તેલનું બંનેનું મોણ લેવાનું છે. એટલે મેં પહેલાં અહીંયા બે ચમચી ઘી લઈ લીધું છે અને પછી આપણે તેલ ઉમેરીને ગરમ કરી અને પછી આપણે મોણ માટે ઉપયોગમાં લેશું. સ્વાદ મુજબ આપણે મીઠું લીધું છે અને અહીંયા અડધી ચમચી જેટલા આખા મરી લઈ અને આખું જીરું એક ચમચી દરદરું આપણે ખાંડી લીધું છે, એટલે કે આખા પાકું આવું ખાંડી લીધું છે. અને અડધી ચમચી જેટલા આપણે અહીંયા અજમા લીધા છે અને ચાર ચમચી અહીંયા આપણે રવો લીધો છે. અહીંયા મેં રવો લીધો છે. આ જગ્યા ઉપર તમે ઘઉંનો જાડો લોટ એટલે કે જે ભાખરીનો લોટ હોય છે એ તમે લઈ શકો છો. અને બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો ચાલો આપણે પૂરી બનાવવાની શરૂઆત કરશું. અહીંયા આપણે બે ચમચી ઘી લીધું છે અને ત્રણ ચમચી જેટલું આપણે અહીંયા તેલ ઉમેરી અને સરસ આપણે ગરમ કરી લઈશું. અહીંયા આપણે રવો પણ ઉમેરી દઈશું. જીરું અને મરીનો જે આખો પાકો આપણે ભૂકા કરો એટલે કે દરદરું જે ખાંડી લીધું એને પણ અહીંયા આપણે ઉમેરી દઈશું. અજમાને આપણે અહીંયા મસળીને ઉમેરી દઈશું. આનાથી એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. મીઠું પણ ઉમેરી દઈશું આપણે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું, એક પિંચ હળદર, પાંચ ચમચી જેટલી હિંગ. અહીંયા આપણે તેલ અને ઘી બંને ગરમ કરી લીધું છે, એને આપણે અહીંયા ઉમેરી દેવું ને આ બધું ભેગું કરવાનું છે, એકદમ મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ જોઈએ. અહીંયા આપણે ગરમ કરેલું તેલ અને ઘી ઉમેરેલા છે એટલે હાથેથી મિક્સ નથી કરતી, ચમચીથી મિક્સ કરવું. પછી આપણે હાથેથી મિક્સ કરશું બધું. હાથેથી મિક્સ કરી અને થોડું ઠંડુ પડી જાય એટલે આપણે હાથેથી બધું સરસ મિક્સ કરી લઈશું. તો હવે હાથેથી મિક્સ કરી લઈશું.
સરસ મોણ આપણા લોટની અંદર દેવા જાય એવી રીતે મિક્સ કરી લેવાનું. બધું મસાલો અને મોણ બધું સરસ મિક્સ થઈ જવું જોઈએ. આખા વર્ષમાં આ પૂરી તમે ગમે ત્યારે નાસ્તા માટે બનાવી શકો છો. દૂધ સાથે ખાવાની મજા આવે, ચા સાથે ખાવાની મજા આવે, અથવા તો છુંદો કે કટકી સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. અને ટ્રાવેલિંગમાં પણ સાથે તમે લઈ જઈ શકો છો અને ઘરમાં હોય અને બનાવેલી રાખેલી હોય તો બાળકોને લંચ બોક્સમાં પણ આપણે આ પૂરી આપી શકીએ છીએ. એટલી મસ્ત ક્રિસ્પી અને ખાવાની ખૂબ મજા આવે છે અત્યારે ચોમાસામાં આ પૂરી. જોકે આ પૂરી બારે માસ આપણે ખાઈ શકીએ છીએ. હમણાં તહેવારો શરૂ થશે તો ત્યારે પણ આ પૂરી આપણે બનાવી શકીએ. તો મોણ સરસ આપણે દેવાઈ ગયું છે અને હાથથી આપણે બાંધીએ આમ તો મુઠ્ઠી બંધાઈ જવી જોઈએ અને હાથ છોડીએ એટલે છૂટી જવી જોઈએ. એવો સરસ મોણ દેવાનું. અને હવે આપણાને ભાખરી જેવો લોટ કઠણ બાંધવાનો છે. તો આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટને બાંધી લેશું. આવી રીતે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધીએ ને તો આપણો લોટ ઢીલો ન થાય. લોટ ઢીલો ન થાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. જેવો આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ એવો જ આનો કઠણ લોટ આપણે બાંધવાનો, તો જ આપણી પૂરી સરસ ક્રિસ્પી થશે. અહીંયા આપણે આવો કઠણ લોટ બંધાઈ ગયો છે. તો પાંચ મિનિટ આપણે એને રેસ્ટ થવા દેશું, પછી આપણે એની પૂરી વણી લેશું. અહીંયા આપણે લોટે પાંચ મિનિટ રેસ્ટ કરી લીધો છે. તો હવે આપણે આમાંથી લુવા કરી લેશું. એમાંથી એક મોટો લુવો લઈ અને આપણે રોલ જેવું તૈયાર કરી લેવાનું છે. આપણે રોલ તૈયાર કરી લીધા પછી હવે ચાકુથી આપણે નાના નાના લુવા કરી લેવાના છે આવી રીતે. લૂ લઈ અને આપણે એકદમ સરસ આવી રીતે પ્રેસ કરીને લૂ તૈયાર કરવાનું છે અને એમાંથી આપણે પૂરી વણી લેવાની છે પાતળી પાતળી.
તો અહીંયા કાંગરી પડે છે એ બહુ મસ્ત દેખાવ આવે આપણે પૂરીમાં. તો અહીંયા આપણી પૂરીમાં કાંગરી પડી છે, એનો દેખાવ બહુ મસ્ત એવો આવે છે. તમને આ કાંગરી ન ગમતી હોય તો એક મોટી પૂરી આવી પાતળી મોટી રોટલી વણી અને વાટકી કે ગ્લાસ કે તમારે કટર હોય એનાથી કટ કરીને એક સરખી પૂરી પણ બધી તમે તૈયાર કરી શકો છો. પૂરી વણાઈ ગયા પછી પહેલાં આટલી પતલી પૂરી વણવાની છે અને વણાઈ ગયા પછી ચાકુ વડે અથવા તો પોક ચમચી વડે એમાં આમ હોલ કરી લેવાના છે. તો આવી જ રીતે આપણે બધી પૂરીને વણીને તૈયાર કરી લેવાની છે અને પાછું લૂ લઈ અને આવી રીતે પ્રેસ કરી અને તૈયાર કરી લેવાનો સરસ લૂ અને પૂરી વણી લેવાની. બધી પૂરી આવી જ રીતે આપણે તૈયાર કરવાની છે. અહીંયા આપણે બધી પૂરી વણી લીધી છે અને સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો હવે આપણે જોઈ લઈએ પૂરી ઉમેરીને. તો બસ આપણે અહીંયા આવું જ તેલ ગરમ કરવાનું છે અને મીડિયમ આંચ ઉપર એટલે કે મીડિયમ ગેસ ઉપર આપણે પૂરીને તળવાની છે. અહીંયા આપણે ચાર ચાર પૂરીઓ આવશે તો મીડિયમ ગેસ ઉપર આપણે આને તરી લેશું. હવે ઉપર આવી ગઈ છે તો આપણે એને સાઈડ ચેન્જ કરી અને સરસ આપણે ક્રિસ્પી એવી તળી લેવાની છે. અહીંયા તમને આ પૂરીની અંદર તલ ભાવતા હોય તો તમે તલ ઉમેરી શકો છો. અમારે સુરભીબેનને તલ ન ભાવે પૂરીની અંદર, એટલે મેં તલ ઉમેર્યા નથી. કેમ સુરભીબેન, બરાબર ને?
હા.
એટલે મેં અહીંયા તલ ઉમેર્યા નથી. તો એક ચમચી જેટલા તમે તલ પણ ઉમેરી શકો છો. એને સેજ એવા દરદરા ખાંડી લેવાના, એટલે એ તેલની અંદર બહાર ન નીકળે. તો અહીંયા આપણી મસ્ત એવી પૂરી તળાઈ ગઈ છે. જો નીચે અંદર સરસ નાના નાના બબલ પણ દેખાય છે, એટલે આપણે પૂરીનો દેખાવ પણ મસ્ત એવો આવે છે. તો બધી પૂરીને આવી જ રીતે આપણે તળી લેવાની છે અને આ પૂરીને આપણે બહાર લઈ લેશું.
ત્રણ ત્રણ
ચાર ચારમાં થઈ જાય, ચાર આવી જાય, એક હારે થઈ જાય.
હમ.
તો એકસાથે ચાર ચાર પૂરીઓ આવે છે. તો આવી જ રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. તો તૈયાર છે અહીંયા આપણી ઘઉંના લોટની મસાલા તીખી પૂરી. એકદમ ખાવાની મજા આવશે, એકદમ ક્રિસ્પી, અને છોકરાઓને લંચ બોક્સમાં લઈ જવાની પણ મજા આવશે. હું તમને તોડીને બતાવું કેટલી મસ્ત એવી ક્રિસ્પી થઈ છે આપણી આ પૂરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.